નવા વર્ષથી જ રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો. સોમવારે રાજ્યના દસ શહેરોમાં ઠંડીનો પારો પંદર ડિગ્રીથી નીચે રહ્યો, જેમાં નલિયા સૌથી ઠંડુગાર રહ્યું. નલિયામાં આઠ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયો. ભુજમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી, અમરેલીમાં બાર પોઈન્ટ છ ડિગ્રી, રાજકોટમાં બાર પોઈન્ટ છ ડિગ્રી, ગાંધીનગરમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી, કેશોદમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી, પોરબંદરમાં તેર પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન રહ્યું, તો અમદાવાદમાં સોળ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું. ઠંડીની સાથે ધુમ્મસભર્યા વાતાવરણથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. વડોદરામાં ભારે પવન સાથે રોડ રસ્તા પર ધુમ્મસને કારણે વાહન ચાલકો હેરાન, તો મહીસાગર જિલ્લામાં પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
વડોદરામાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યું છે અને પવન સાથે રોડ રસ્તા ઉપર ધુમ્મસ જોવા મળી રહ્યું છે, જેને લઈને વાહન ચાલકો પરેશાનીમાં મુકાયા છે. આપ જોઈ શકો છો કે અત્યારે રોડ રસ્તા ઉપરથી પસાર થતા જે વાહન ચાલકો છે, ગાઢ ધુમ્મસના કારણે તમામ વાહન ચાલકો અહીંયા લાઇટ ચાલુ રાખીને આગળ વધી રહ્યા છે, કેમ કે આકાશની અંદર જે રીતે અહીંયા સુરત દાદાના દર્શન થઈ રહ્યા નથી.